હાલ એક મહત્વપૂર્ણ સમાચાર, તેનાથી બુલેટિનની શરૂઆત કરીએ તો બોપલમાં વિદ્યાર્થીની હત્યાનો જે કેસ સામે આવ્યો હતો તેમાં અનેક ખુલાસા થયા છે. બોપલ પ્રિયાંશુ હત્યા કેસમાં મોટો ખુલાસો થયો છે. પ્રિયાંશુની હત્યા સમયે કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ સાથે અન્ય પોલીસકર્મી પણ હાજર હોવાનું જાણવા મળી રહ્યું છે. વિરેન્દ્રસિંહ પટેરિયા સાથે દિનેશ ઉર્ફે ડીકે નામનો પોલીસકર્મી હોવાનો ખુલાસો થયો છે. દિનેશ ઉર્ફે ડીકે નામનો પોલીસકર્મી ગાડી ચલાવતો હતો. મોટા ખુલાસા આ સમગ્ર કેસમાં અત્યારે હાલ થઈ રહ્યા છે. પ્રિયાંશુની હત્યા બાદ વિરેન્દ્રસિંહ પોતાના ઘરે ગયો અને બાદમાં અમદાવાદ છોડી દીધું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા વિરેન્દ્ર અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, બોપલમાં વિદ્યાર્થીની હત્યાનો મામલો, પોલીસ તપાસમાં અનેક ખુલાસા, શું વિગતો?
બિલકુલ ધોની, કે બોપલની અંદર જે માયકાના વિદ્યાર્થીની હત્યા કેસની અંદર પોલીસ તપાસની અંદર અનેક ખુલાસા થવા પામ્યા છે, જેની અંદર જે હત્યાને અંજામ આપનાર વિરેન્દ્રસિંહ પટેરિયાની તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે ધરપકડ કરવામાં આવી હતી ને તેની મેરેથોન પૂછપરછની અંદર ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. વિગતવાર ધોની વાત કરવામાં આવે તો આ ઘટના સમયે વિરેન્દ્રસિંહ પટેરિયાની સાથે અન્ય પણ એક પોલીસકર્મી હાજર હતો તેવું હાલ પ્રાથમિક રીતે તેમજ સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. તે પોલીસકર્મીની જો વાત કરવામાં આવે તો દિનેશ ઉર્ફે ડીકે નામનો આ પોલીસકર્મી ઘટના સમયે ગાડી ચલાવતો હોવાનું સામે આવ્યું છે. ત્યારબાદ આ જે સમગ્ર ઘટનાક્રમ હતો તેને હત્યાને અંજામ આપ્યા બાદ આરોપીઓ પોતાના ઘરે નીકળી ચુક્યા હતા અને ત્યારબાદ પોતાના ઘરેથી એક ખાનગી ટ્રાવેલ્સ થતી અમદાવાદ બહાર જવાના હતા, એટલે કે અમદાવાદની બહાર રવાના થયા હતા. અને જે ઘટનાની અંદર અંજામ આપવામાં આવેલું જે હથિયાર હતું તે હથિયાર રસ્તામાં આરોપીઓ દ્વારા ફેંકી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ સમગ્ર જે ઘટનાક્રમ હતો તેની અંદર આ જે આરોપી હતા તે પંજાબ રવાના થઈ ચુક્યા હતા અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પંજાબ બોર્ડર પાસેથી તેમની ધરપકડ કરવામાં આવી છે. હવે અત્યારની જો વાત ધોની કરવામાં આવે તો હાલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમની ઘટનાને અંજામ આપ્યા બાદ કોને કોને મળ્યા હતા, કોના દ્વારા તેમની મદદ કરવામાં આવી છે તે સમગ્ર દિશાની અંદર તપાસ હાથ ધરવામાં આવી છે. તેમજ આ ઘટનાને અંજામ આપવાનું કારણ શું હતું તે દિશામાં પણ તપાસ હાથ ધરાઈ છે. ધોની.
જી, આભાર વિરેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.